ગઈકાલે botad જિલ્લાના botad માર્કેટ યાર્ડમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpada હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને botad માર્કેટ યાર્ડના સત્તાધીશો જે વલણ અપનાવી રહ્યા છે, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, કરદાના ભાવ નથી મળી રહ્યા, તે મુદ્દે વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. તેમણે રાત્રિ રોકાણ કર્યું અને આ દરમિયાન પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું. પોલીસે તેમની સામે જે અટકાયતી પગલાં લીધા તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ રોષે ભરાયા છે. આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpada આ દિવસોમાં લડી લેવાના મૂડમાં છે. જે રીતે botad માર્કેટ યાર્ડમાં ગઈકાલે ઘટનાક્રમ સામે આવ્યો, હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને raju karpada જ્યારે માર્કેટ યાર્ડમાં પહોંચ્યા તે દરમિયાન સત્તાધીશોને તેમણે અગાઉ પણ ચીમકી આપી હતી કે જે ખેડૂતોના હિતના પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવવામાં આવે ને જે કરદાના ભાવ નથી મળી રહ્યા, તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે, પોષણક્ષમ ભાવ નથી આપવામાં આવી રહ્યા અને જે હેરાનગતિ ખેડૂતોને કરવામાં આવી રહી છે તે મામલે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે. છતાં પણ આ બોટાદના માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોનું પેટનું પાણી ના હલ્યું ને હજારોની સંખ્યામાં લોકો મોટી સંખ્યામાં botad માર્કેટ યાર્ડ પહોંચ્યા. આપ નેતા raju karpadaએ રાત્રે રોકાણ કરવાની શરૂઆત કરી ત્યારે એકાએક સ્થાનિક પોલીસ ત્યાં પહોંચે છે ને ત્યારબાદ Raju Karpadaની અટકાયત કરવામાં આવે છે. પોલીસ સાથે આપ નેતાનું ઘર્ષણ પણ થાય છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને જબરજસ્ત રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલે આવતીકાલે botad ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યુવા નેતા Brijraj Solankiનું મોટું નિવેદન સામે આવ્યું છે. Raju Karpadaની અટકાયત મામલે તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું brijraj solanki. મિત્રો, ગઈકાલે botad માર્કેટિંગ યાર્ડ ખાતે આમ આદમી પાર્ટીના યુવા લડાયક ખેડૂત નેતા રાજુભાઈ કરપડા જ્યારે હજારોની સંખ્યામાં માર્કેટિંગ યાર્ડ botad ખાતે પહોંચ્યા હતા, એમની બે મુખ્ય માંગો હતી કે કડદાના નામે છેલ્લા 12 વર્ષથી જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એ બંધ થવું જોઈએ અને સાથોસાથ એકવાર હરાજી થયા બાદ ખેડૂતો ક્યાંય પણ કપાસ લઈને નહીં જાય એવી બંને માંગો સાથે જ્યારે હજારોની સંખ્યામાં botad માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોની ઉપસ્થિતિ હતી અને વહેલી સવારના 3 વાગે જ્યારે રામધૂન ચાલતી હતી ત્યારે જય શ્રી રામના નારાઓ ચાલતા હતા, ત્યારે પોલીસ ત્યાં આવે છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે અને રાજુભાઈ કરપડાને એરેસ્ટ પણ કરવામાં આવે છે. આ લોકશાહીની હત્યા છે, બંધારણના લીરે લીરા ઉડી રહ્યા છે. ત્યારે હું brijraj solanki botad ખાતે માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી રહ્યો છું. આપ સૌને વિનંતી કરવા માટે આ વિડીયોના માધ્યમથી તમને કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતના ખેડૂતો એક થઈએ અને આ ભ્રષ્ટાચારી તાનાશાહી સરકારને જડબા તોડ જવાબ દઈએ.
રાજુભાઈ કરપડાને જ્યાં સુધી ન્યાય નહીં મળે, બહાર લાવવામાં નહીં આવે અને ખેડૂતોના જે મુદ્દાઓ છે એમનું સમાધાન કરવામાં નહીં આવે ત્યાં સુધી botad નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અને આજુબાજુના તાલુકાઓના ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈ લડીએ અને રાજુભાઈ કરપડાને ન્યાય નહીં મળે અને ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી છેલ્લા શ્વાસ સુધી હું આ સરકારને કહેવા માંગીશ કે અમારી લડત ચાલુ રહેશે. અમે કોઈનાથી ડરવાના નથી કે ઝૂકવાના નથી. અમે જગતના બાપ ખેડૂતો છીએ. અમારા કારણે તમારી સરકાર બની છે. ગુજરાતની અંદર 54 લાખ કરતાં પણ વધારે ખેડૂતો છે. હું તમામને કહેવા માંગીશ કે હવે આત્મા જગાડવાનો સમય આવી ગયો છે, સમય આવી ગયો છે. અને આ બોટાદની અંદર જે આ લડાઈ ચાલુ થઈ છે એ અંત નથી, એ શરૂઆત છે. આ લડાઈની શરૂઆત છે ને આ શરૂઆત સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આપણે સૌએ લડવાનું છે. મારી એટલી જ વિનંતી અને આશા સાથે કે આપણે સૌ સાથે મળીને રાજુભાઈ કરપડાના સમર્થનમાં અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈમાં આપણે સહભાગી બનીને botad માર્કેટિંગ યાર્ડ ખાતે પધારીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, તેમણે જે રીતે પ્રહાર કરવાની શરૂઆત કરી છે ને આમ આદમી પાર્ટીના નેતાની જે અટકાયત થઈ છે ને ભૂતકાળમાં જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય કે પછી નેતા હોય તેમના પર જે ખોટા કેસો થયા છે તેને લઈને પણ તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે આવતીકાલે બોટાદમાં જે કિસાન મહાપંચાયત થવાની છે તેઓ પહોંચવાના છે અને તેમણે પોતે ગર્જના કરવાના છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.